શિવ પુરાણ ભાગ ત્રાણું. નારદજીએ પૂછ્યું, હે તાત, હે ગણેશના જન્મ સંબંધી અનુપમ વૃત્તાંત તથા પરા પરાક્રમથી વિભૂષિત તેમનું દિવ્ય ચરિત્ર પણ સાંભળી લીધું. એ પછી કઈ ઘટના ઘટી એનું વર્ણન કરો. કેમ કે હે પિતાજી, શિવ અને પાર્વતીની ઉજ્જવળ યશ મહાન આનંદ પ્રદાન કરનારો છે. બ્રહ્માજી કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, તમે તો બહુ મોટા કારુણિક છો. તમે બહુ મોટી ઉત્તમ વાત પૂછી છે. હે ઋષિ, સારું, હવે હું તેનું વર્ણન કરું છું, તમે ધ્યાનપૂર્વક સાંભળો. હે વિપેન્દ્ર, શિવ અને પાર્વતી બંને પુત્રોની બાળલીલા જોઈને મહાન પ્રેમમાં મગ્ન થઈને રહેવા લાગ્યા. પુત્રોને લાડ પ્યાર કરવાને કારણે માતા પિતાનું સુખ દિવસે દિવસે વૃદ્ધિ પામતું હતું અને એ બંને કુમાર પ્રીતિપૂર્વક આનંદથી સાથે ભાત ભાતની લીલાઓ કરતા. હે મુનીશ્વર, એ બંને બાળક સ્વામી કાર્તિક અને ગણેશ ભક્તિપૂરિત ચિત્તથી સદા માતા પિતાની સેવા ચાકરી કર્યા કરતા. એથી માતા પિતાનો મહાન સ્નેહ સન્મુખ અને ગણેશ પર શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ દિન પ્રતિદિન વધતો જ ગયો. એક સમયે શિવ અને શિવા બંને પ્રેમપૂર્વક એકાંત બેસીને આવું વિચારવા લાગ્યા કે આપણા બંને પુત્રો વિવાહને યોગ્ય થઈ ગયા છે. હવે આ બંનેના શુભ વિવાહ કેવી રીતે સંપન્ન થાય? આપણને તો જેવા ધડા ધડાનંદ વાલા છે એવી જ ગણેશજી પણ વાલા છે. આવી ચિંતામાં પડીને બંને લીલાવશ આનંદમગ્ન થઈ ગયા. હે મુનિ, માતા પિતાના વિચાર જાણીને બંને પુત્રોના મનમાં પણ વિવાહની ઈચ્છા થઈ. આ બંને પહેલાં હું વિવાહ કરીશ, પહેલાં હું વિવાહ કરીશ એમ વારંવાર કરીને પરસ્પર વિવાદ કરવા લાગ્યા. ત્યારે જગતના અધીશ્વરે બંને દંપતી પુત્રોની વાત સાંભળીને લૌકિક આચારનો આશ્રય લઈને પરમ વિસ્મયને પ્રાપ્ત થયા. થોડો સમય ગયો પછી એમણે પોતાના બંને પુત્રોને બોલાવ્યા અને એમણે આ રીતે કહ્યું. શિવ પાર્વતી બોલ્યા, હે પુત્રો, અમે લોકોએ પહેલેથી જ એક નિયમ બનાવી રાખ્યો છે જે તમને બંને સુખદાયક થશે. હવે અમે યથારૂપે એનું વર્ણન કરીએ છીએ તે તમે લોકો સાંભળો. હે વાલા બાળકો, અમને તો તમે પુત્ર સમાન વાલા છો. કોઈ એક પર વિશેષ પ્રેમ હોય એવી વાત નથી. તેથી અમે તમારા બંનેના વિવાહના વિષયમાં એક એવી શરત બતાવી છે જે બંનેને માટે કલ્યાણકારી છે. જે આખી પૃથ્વીની પરિક્રમા કરીને પહેલો અહીં આવશે એનો શુભ વિવાહ પ્રથમ કરવામાં આવશે. બ્રહ્માજી કહે છે, હે મુનિ, માતા પિતાની આ વાત સાંભળીને સર્વજન્મા મહાબલી કાર્તિકે તરત જ પોતાના સ્થાનથી પૃથ્વીની પરિક્રમા કરવા માટે ચાલી નીકળ્યા. પરંતુ અગાધ બુદ્ધિ સંપન્ન ગણેશ ત્યાં જ ઊભા રહી ગયા. તે પોતાની ઉત્તમ બુદ્ધિનો આશ્રય લઈને વારંવાર મનમાં વિચારવા લાગ્યા કે હવે હું શું કરું, ક્યાં જાઉં? પરિક્રમા તો મારાથી થાય નથી, કેમ કે હું તો માંડ એક કોષભર ચાલું તે પછી મારાથી આગળ જવાતું જ નથી. પછી આખી પૃથ્વીની પરિક્રમા કરીને હું કેવી રીતે સુખ પ્રાપ્ત કરીશ? આવો વિચાર કરીને ગણેશજી કંઈ કર્યું એ તમે સાંભળો. તેમણે પોતાના ઘેર જઈને વિધિપૂર્વક સ્નાન કર્યું નહીં પછી માતા પિતાને આમ કહ્યું. ગણેશજી બોલ્યા, હે પિતાજી અને માતાજી, મેં આપ લોકોની પૂજા કરીને અહીં બે આસન સ્થાપિત કર્યા છે. આપ બંને આ આસનો ઉપર બિરાજો અને મારો મનોરથ પૂર્ણ કરો. બ્રહ્માજી કહે છે, હે મુનિ, ગણેશની વાત સાંભળીને પાર્વતી અને પરમેશ્વરની પૂજા ગ્રહણ કરવા માટે આસન પર બિરાજમાન થઈ ગયા.
ત્યારે ગણેશજીએ એમની વિધિપૂર્વક પૂજા કરી અને વારંવાર પ્રણામ કરતા એમની સાત પરિક્રમા પ્રદક્ષિણા કરી. હે બેટા નારદ, ગણેશ તો બુદ્ધિસાગર હતા જ. તે હાથ જોડીને પ્રેમ મગ્ન માતા પિતાની બહુ પ્રકારે સ્તુતિ કરીને બોલ્યા, હે માતાજી તથા હે પિતાજી, આપ લોકો મારી ઉત્તમ વાત સાંભળો અને શીઘ્ર જ મારો શુભ વિવાહ કરી દો. બ્રહ્માજી કહે, હે મુનિ, મહાત્મા ગણેશનું આવું વચન સાંભળીને બંને માતા પિતા બુદ્ધિમાન ગણેશને કહેવા લાગ્યા, હે બેટા, તું પહેલાં જંગલો સહિત આખી પૃથ્વીની પરિક્રમા તો કરી આવ. કુમાર ગયો છે, તું પણ જા અને એનાથી પહેલાં આ પરત આવી જા. બ્રહ્માજી કહે છે, હે મુનિ, નિયમ પરાણે ગણેશ માતા પિતાની આવી વાત સાંભળીને કુપિત થઈને તરત બોલ્યા. ગણેશજીએ કહ્યું, હે માતાજી તથા હે પિતાજી, આપ બંને સર્વશ્રેષ્ઠ ધર્મરૂપ અને મહાબુદ્ધિમાન છો, તેથી ધર્માનુસાર મારી વાત સાંભળો. મેં સાત વાર પૃથ્વીની પરિક્રમા કરી છે, તમે લોકો કેમ આવી વાત કરી રહ્યા છો? બ્રહ્માજી કહે, હે મુનિ, શિવ પાર્વતી તો બહુ જ લીલાનંદી હતા જ. તેઓ ગણેશનું કથન સાંભળીને લૌકિક ગતિનો આશ્રય લઈને બોલ્યા. શિવ પાર્વતી કહ્યું, હે પુત્ર, તે સમુદ્ર પર્યંત વિસ્તારવાળી મોટા મોટા કાનનો જંગલોમાંથી યુક્ત આ સપ્તપદી પર્વતી વિશાળ પૃથ્વીની પરિક્રમા ક્યારે કરી લીધી? બ્રહ્માજી કહે છે, હે મુનિ, જ્યારે શિવ પાર્વતી આવું કહ્યું ત્યારે એ સાંભળીને મહાન બુદ્ધિ સંપન્ન ગણેશ બોલ્યા. ગણેશજીએ કહ્યું, હે માતાજી અને પિતાજી, મેં માતા પોતાની મેં પોતાની બુદ્ધિ તમે બંને શિવ પાર્વતીની પૂજા કરીને પ્રદક્ષિણા કરી લીધી છે, તેથી મારી સમુદ્ર પર્યંત પૃથ્વીની પરિક્રમા પૂરી થઈ. ધર્મના સંગ્રહભૂત વેદો અને શાસ્ત્રોમાં જે વચન મળે છે તે સત્ય છે કે અસત્ય છે? જે પુત્ર માતા પિતાની પૂજા કરીને એમની પ્રદક્ષિણા કરે છે એને પૃથ્વી પરિક્રમા જતી ફળ સ્વરૂપ થઈ જાય છે. જે માતા પિતાને ઘેર રાખીને તીર્થયાત્રાએ જાય છે તે માતા પિતાને અત્યારથી માગનાર મળનારા પાપનો ભાગ બને છે. કેમ કે પુત્રને માટે માતા પિતાના ચરણ સરોજ મહાન તીર્થ છે. અન્ય તીર્થો દૂર જવાથી પ્રાપ્ત થાય છે, પરંતુ ધર્મા સાધનાભૂત આ તીર્થો પાસે જ સુલભ છે. પુત્રને માટે અને સ્ત્રીને માટે આ બંને સુંદર તીર્થ ઘરમાં જ વર્તમાન છે એવું જે વેદશાસ્ત્ર નિરંતર કરતા રહે છે એને ફરી આ લોક અસત્ય કરી દો. નિસંદેહ વેદ પણ અસત્ય થઈ જશે અને વેદ દ્વારા વર્ણિત આપનું આ સ્વરૂપ પણ જૂઠું સમજાશે. એટલા માટે યા તો શીઘ્ર જ મારો વિવાહ કરી દો અથવા એમ કહી દો કે વેદ શાસ્ત્ર જૂઠા છે. બ્રહ્માજી, હે મુને, ત્યારે જે બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ ઉત્તમ બુદ્ધિ સંપન્ન મહાન જ્ઞાની છે તે પાર્વતીના ગણેશ આટલું કહીને ચૂપ થઈ ગયા. પેલી બાજુ પતિ પત્ની જગદીશ્વર શિવ પાર્વતી ગણેશના વચન સાંભળીને પરમ વિસ્મિત થયા. ત્યાર પછી તે અથાર ભારી અને અદ્ભુત બુદ્ધિવાળા પોતાના પુત્ર ગણેશની પ્રશંસા કરતા બોલ્યા. શિવ શિવે કહ્યું, હે બેટા, તું મહાન આત્મબળથી સંપન્ન છે, તેથી તારામાં નિર્મળ બુદ્ધિ ઉત્પન્ન થઈ છે. તે જે વાત કહી છે તે બિલકુલ સત્ય છે, અન્યથા નથી જ. દુઃખનો અવસર આવવા પર જેની બુદ્ધિ વિચલિત થઈ જાય છે એનું દુઃખ એવી રીતે વિચલિત થઈ જાય છે જેમ સૂર્યનો ઉદય થતાની સાથે અંધકાર નષ્ટ થઈ જાય છે.
બ્રહ્માજી કહે છે, નારદ, આમ કહીને બંને બુદ્ધિસાગર ગણેશને સાંત્વના આપીને ફરી એમના વિવાહ અંગે ઉત્તમ વિચાર કરવા લાગ્યા. એ સમયે જ્યારે પ્રસન્ન બુદ્ધિવાળા પ્રજાપતિ વિશ્વરૂપને શિવજીના ઉદ્યોગની ખબર પડી ત્યારે એના પર વિચાર કરીને એમને પરમ સુખ પ્રાપ્ત થયું. એ પ્રજાપતિ વિશ્વરૂપની દિવ્ય રૂપ સંપન્ન અને સર્વાંગ સોમના બે સુંદર કન્યાઓ હતી, જેમના નામ સિદ્ધિ અને બુદ્ધિ હતા. ભગવાન અને શંકર ગિરિજાએ એ બંનેની ઈચ્છાઓ સાથે હર્ષપૂર્વક ગણેશનો વિવાહ સંસ્કાર સંપન્ન કરાવ્યો. એ વિવાહના અવસરે સંપૂર્ણ દેવતા પ્રસન્ન થઈને પધાર્યા. એ સમયે શિવ અને પાર્વતીનો જેવો મનોરથ એને જ અનુસાર વિશ્વકર્માએ વિવાહ કર્યો. એને જોઈને ઋષિઓ તથા દેવતાઓએ પરમ હર્ષ પ્રાપ્ત થયો. હે મુનિ, ગણેશને પણ એ બંને પત્નીઓ પ્રાપ્ત થવાથી તે સુખ પ્રાપ્ત થયું, એનું વર્ણન થઈ શકે નહીં. થોડા સમય પછી મહાત્મા ગણેશની બંને પત્નીઓથી બે પુત્ર ઉત્પન્ન થયા. તેમાં ગણેશની પત્ની સિદ્ધિના ગર્ભથી ક્ષેમ નામનો પુત્ર ઉત્પન્ન થયો અને બુદ્ધિના ગર્ભથી જે પરમ સુંદર પુત્ર જન્મ લીધો એનું નામ લાભ હતું. આ રીતે જ્યારે ગણેશ અગ્નિ સુખનો ભોગ કરતા નિવાસ કરી હતા ત્યારે બીજો પુત્ર સ્વામી કાર્તિક પૃથ્વીની પરિક્રમા કરીને પરત આવ્યો. એ સમયે નારદજી આવીને કુમાર સ્કંદને સર્વ સમાચાર સંભળાવ્યા. એ સાંભળીને કુમારના મનમાં મોટો ક્ષોભ થયો અને માતા પિતા શિવ દ્વારા રોકવા છતાં ન રોકાયા અને કૌંચ પર્વત તરફ ચાલી નીકળ્યા. હે દેવર્ષિ, એ દિવસથી શિવપુત્ર સ્વામી કાર્તિકનું પ્રસિદ્ધ થઈ ગયું. એમનું નામ ત્રિલોકમાં વિખ્યાત થઈ ગયું. તે શુભદાયક, સર્વ પાપહારી, પુણ્યમય અને ઉત્કૃષ્ટ બ્રહ્મચર્યની શક્તિ પ્રદાન કરનારા છે. કાર્તિક પૂર્ણિમા બધા દેવતા, ઋષિ, તીર્થ અને મુનીશ્વરો સદાય કુમારના દર્શન કરવા માટે કૌંચ પર્વત પર જાય છે. જે મનુષ્યો કાર્તિક પૂર્ણિમાના દિવસે કૃતિકા નક્ષત્રનો યોગ થવા પર સ્વામી કાર્તિકના દર્શન કરે છે એના સંપૂર્ણ પાપ નષ્ટ થઈ જાય છે અને એને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. આ બાજુ સ્કંદનો વિયોગ થઈ જવાથી ઉમાને મહાન દુઃખ થયું. એમણે દીનભાવથી પોતાના સ્વામી શિવજીને કહ્યું, હે પ્રભુ, આપ મને સાથે લઈને ત્યાં ચાલો. ત્યારે પ્રિયાનું સુખ આપવાને નિમિત્તે સ્વયં ભગવાન શંકર પોતાના એક અંશથી એ પર્વત પર ગયા અને સુખદાયક મલ્લિકાર્જુન નામે જ્યોતિર્લિંગ રૂપે ત્યાં પ્રતિષ્ઠિત થઈ ગયા. એ સત્પુરુષોની ગતિ તથા પોતાના સબળા સઘળા ભક્તોના મનોરથ પૂર્ણ કરનારા છે. તે આજે પણ શિવાની સાથે પર્વત પર બિરાજમાન છે. હે બેટા નારદ, એ બંને શિવ શિવા પણ પુત્રોને સ્નેહથી વિહળ થઈને પ્રત્યેક પર્વ પર કુમારને જોવા માટે જાય છે. અમાસને દિવસે ત્યાં સ્વયં શંભુ પધારે છે અને પૂર્ણિમાના દિવસે પાર્વતી જાય છે. હે મુનીશ્વર, તમે સ્વામી કાર્તિક અને ગણેશનો જે જે વૃત્તાંત મને પૂછ્યો હતો એ બધા મેં તમને કહી સંભળાયો. આને સાંભળીને બુદ્ધિમાન મનુષ્ય સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે. આયુ વધારનાર, સ્વર્ગની પ્રાપ્તિ કરનાર, પુત્ર પૌત્રની વૃદ્ધિ કરનાર, મોક્ષપ્રદ શિવજીના ઉત્તમ જ્ઞાનના પ્રદાતા, શિવ પાર્વતીમાં પ્રેમ ઉત્પન્ન કરનાર અને શિવ ભક્તિ વધારે છે. આ કલ્યાણકારક શિવજીના અદ્વૈત જ્ઞાનના દાતા તથા સવા શિવમય છે. તેથી મોક્ષકામી અને નિષ્કામી ભક્તોએ સદા એનું શ્રવણ કરવું જોઈએ. ભાગ ત્રાણું પૂરો.